હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? તો સ્વાગત છે મારા નવા વિડીયોઝમાં. તો તમે બધા એમ વિચારતા હશો કે વિડીયોઝ કેમ? તો આ વિડીયોઝનું એક જ કારણ છે કે કાલ મેં એક ઇન્સ્ટાગ્રામની અંદર એક સ્ટોરી રાખેલી હતી કે તમે બધા મને પ્રશ્ન પૂછી શકો છો કોઈ પણ, એનો હું સાચો જવાબ આપીશ. તો આપણે આ વિડીયોમાં બધા જ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો આપણે હવે બહુ ટાઈમ ખોટી નથી કરવો, કેમ કે તમને બધાને બહુ જ કંટાળો આવતો હોય છે, એટલે ટાઈમ ખોટી કર્યા વિના આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો પ્રશ્ન નંબર પહેલો, શું હાલે ભાણા? એટલે કે મારા મામાની કોમેન્ટ આવી હતી. બસ મામા મજા મજા હે, વિડીયો બનાવ્યા રાખી અને મોજ મોજ કરી.
क्या बात है सर, क्या बात है सर।
તો પ્રશ્ન નંબર બીજો, લગન કેદી કરવાના છે તમારે? તો ભાઈ લગ્નમાં તો એવું છે ને કે મારી ઉંમર હજે બહુ નાની પડે છે, એટલે કે 18 વર્ષ થયા છે, એટલે લગ્ન તો પોસિબલ નથી. પણ જેદી તેદી આપણે લગ્ન કરશું તેદી તમારે બધાને હાગમટે જમવા પહોંચી જવાનું છે. તો પ્રશ્ન નંબર ત્રીજો, નણંદ ભાભીનો વ્લોગ બનાવો ભાઈ. હા ભાઈ, નણંદ ભાભીનો તો વ્લોગ ચોક્કસ બનાવશું, પણ એમાં એવું છે ને કે નણંદ છે ને 90 કિલોમીટર દૂર રહે છે, એ મહિનામાં એકાદો આટો આવે એટલે પાક્કું બનાવશું નણંદ ભાભીનો વ્લોગ.
अच्छा।
તો પ્રશ્ન નંબર ચોથો, 7 ફેબ્રુઆરી આવી ગઈ છે તો તમે મનાવો છો કે નહીં? તો ભાઈ પહેલા પ્રથમ તો મને એ જ નથી ખબર કે 7 ફેબ્રુઆરીએ શું હોય છે.
अच्छा, हमको सिखा रिया है।
તો પ્રશ્ન નંબર પાંચમો, અમારે ફેમસ થવું છે ભાઈ, થોડુંક ધ્યાન દેશો અમારામાં? હા ભાઈ, ચોક્કસ ધ્યાન આપશું, ફૂલ સપોર્ટ રહેશે અમારો ભાઈ, તમને પણ ફેમસ કરશું.
क्या बात है सर, क्या बात है सर।
તો પ્રશ્ન નંબર છઠ્ઠો, તમે એડિટિંગ કેમાં કરો છો ભાઈ? તો ભાઈ હું એડિટિંગ કેપકટ એપ્લિકેશનમાં કરું છું, તમે પણ એમાં એડિટિંગ કરજો, બહુ જ મસ્ત અને બેસ્ટ એપ છે કેપકટ. તો પ્રશ્ન નંબર સાતમો, તમે મહિને કેટલા પૈસા કમાવ છો? તો ભાઈ આ પ્રશ્ન તો બહુ અઘરામાં અઘરો પ્રશ્ન છે, તોય હું સાચો જવાબ તો તમને આપું જ છું, કેમ કે મહિનામાં હું અંદાજે 10 આઈફોન લઈ શકું એટલા તો કમાવ જ છું.
कैसा लगा मेरा मजाक?
તો પ્રશ્ન નંબર આઠમો, તમે કેટલું ભણ્યા છો ભાઈ? તો ભાઈ, હું 12 સુધી ભણ્યો છું, એટલે કે 12th સુધી. પછી મને ભણવામાં રસ રહ્યો નહીં, એટલે મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. તો પ્રશ્ન નંબર નવમો, શું હાલે, બધા મજામાં ને? હા ભાઈ, અમારા તો અહીંયા બધા મજામાં જ છે. અને તમારે કેમ છે, બધા મજામાં? તો પ્રશ્ન નંબર 10મો, તમારે યુટ્યુબમાંથી કેટલા કરોડ આવે છે? આ હા, ક્યાં બાત હે સર, બહુ અઘરામાં અઘરો પ્રશ્ન પૂછ્યો હે. તો ભાઈ, સાચો જવાબ તો હું આપી દઉં, 7. તો કુલ હતા ટોટલ 10 સવાલ. 10એ 10 સવાલના જવાબ મેં આપી દીધા છે. હવે અહીંયા આપણે વિડીયોને અંત આપીશી. તો તમને આ વિડીયો જોવાની કેવી મજા આવી એ એક કોમેન્ટ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ્સ કે વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ટાટા એન્ડ બાય બાય.